ચાલો એક સવાલથી શરૂઆત કરીએ. જો કોઈ કહે કે આખા જંગલના દરેક છોડને ગણવાના છે, તો? અશક્ય જ લાગે, બરાબર ને? પણ વિજ્ઞાન પાસે આનો એક બહુ જ સ્માર્ટ ઉપાય છે અને આજે આપણે એ જ સમજવાના છીએ.
ક્યારે વિચાર્યું છે કે વૈજ્ઞાનિકો આટલા વિશાળ જંગલમાં કેટલા છોડ છે એનો અંદાજ કેવી રીતે લગાવતા હશે? શું તેઓ ખરેખર એક એક છોડ ગણવા જતા હશે? ના ના ના, એવું તો શક્ય જ નથી. તો પછી રહસ્ય શું છે?
હા, કામ તો અશક્ય જ લાગે છે, પણ ખબર છે, વિજ્ઞાનની આ જ તો ખાસિયત છે. ઘણીવાર મોટામાં મોટી સમસ્યાઓનો ઉકેલ એકદમ સાદા વિચારમાં છુપાયેલો હોય છે અને અહીં પણ એક એવો જ ચતુર શોર્ટકટ છે જે આ કામને શક્ય બનાવે છે.
તો આખરે આ સ્માર્ટ શોર્ટકટ છે શું? એ છે એક બહુ જ સાદું સાધન, જેનું નામ છે ચતુષ્ક. હા, બસ એક ચોરસ. ચાલો જોઈએ કે આ સાધારણ દેખાતો ચોરસ આટલું મોટું કામ કેવી રીતે કરી શકે છે.
તો આ ચતુષ્ક એટલે શું? બસ એક ચોરસ ફ્રેમ. સામાન્ય રીતે એ 1 બાય 1 મીટરની હોય છે. જરા કલ્પના કરો કે એક મોટી ફોટો ફ્રેમ છે, જેને વૈજ્ઞાનિકો જમીન પર મૂકી દે છે અને પછી બસ એ ફ્રેમની અંદર જે કંઈ આવે એનો જ અભ્યાસ કરવામાં આવે છે.
સાદી ભાષામાં કહીએ તો આ ચતુષ્ક એ વિશાળ ઇકોસિસ્ટમમાં ડોકિયું કરવા માટેની એક નાનકડી બારી જેવું છે. જેમ આપણે બારીમાંથી બહારનો આખો નજારો જોઈ શકીએ છીએ, બસ એ જ રીતે વૈજ્ઞાનિકો આ નાનકડી ફ્રેમમાંથી આખા જંગલની તસવીર મેળવી લે છે.
સારું, તો આ પદ્ધતિ કામ કેવી રીતે કરે છે? એવું નથી કે ગમે ત્યાં ફ્રેમ મૂકી દીધી. આની પણ એક ચોક્કસ રીત છે. ચાલો એને ચાર એકદમ સરળ સ્ટેપ્સમાં સમજીએ.
તો જો, સૌથી પહેલું કામ છે ફ્રેમને અભ્યાસ વિસ્તારમાં રેન્ડમલી, એટલે કે ગમે ત્યાં મૂકવી, જેથી કોઈ પક્ષપાત ન થાય. બીજું, ફ્રેમની અંદર જે ચોક્કસ પ્રકારના છોડનો અભ્યાસ કરવો હોય એ બધાને ગણી લેવાના. ત્રીજું, અને આ સૌથી અગત્યનું છે, આ જ પ્રક્રિયા ઘણી બધી અલગ અલગ જગ્યાએ ફરીથી કરવાની અને છેલ્લે દરેક વખતના આંકડાને બરાબર નોંધી લેવાના.
ચાલો એક કામ કરીએ, આને એક ઉદાહરણથી સમજીએ. ધારો કે આપણે પહેલીવાર ચતુષ્કને જમીન પર મૂક્યું અને એની અંદર આવેલા છોડ ગણવાનું શરૂ કર્યું.
અને આપણને મળ્યા 8 છોડ. બસ, આ થઈ ગયો આપણો પહેલો ડેટા.
પણ અહીં વાત પૂરી નથી થતી. ફક્ત એક નમૂનાથી કંઈ સાચું ચિત્ર ન મળે, એટલે જ આપણને વધુ ડેટાની જરૂર પડે છે. તો હવે જોઈએ કે આ બધા અલગ અલગ આંકડાઓમાંથી કોઈ અર્થપૂર્ણ માહિતી કેવી રીતે કાઢવી.
અહીં જુઓ, વૈજ્ઞાનિકોએ આ પ્રક્રિયા ફરીથી કરી. બીજી વાર ફ્રેમ મૂકી તો 5 છોડ મળ્યા, ત્રીજી વાર 6. યાદ રાખો, જેટલા વધુ નમૂના લેવામાં આવે એટલો જ આપણો અંતિમ જવાબ વધુ સચોટ બને.
હવે આવે છે થોડુંક ગણિત, પણ એકદમ સહેલું. આ બધા આંકડાઓની સરેરાશ કાઢવાની છે, એટલે કે 8, 5 અને 6નો સરવાળો કરીને એને 3 વડે ભાગીશું. પછી જે જવાબ આવે એને ચતુષ્કના ક્ષેત્રફળ વડે ભાગી નાખવાનો. બસ, આનાથી આપણને મળે છે વસ્તી ગીચતા.
અને આ ગણતરીનું પરિણામ શું આવ્યું? દર ચોરસ મીટરે સરેરાશ 6.3 છોડ. આનો મતલબ એ થયો કે હવે આખા જંગલના છોડ ગણવાની જરૂર નથી. આપણને એક ચોક્કસ અંદાજ મળી ગયો છે કે ત્યાં વનસ્પતિની ગીચતા કેટલી છે.
પણ સવાલ એ છે કે આ નંબરનું કરવું શું? 6.3 છોડ પ્રતિ ચોરસ મીટર, આ માત્ર એક આંકડો નથી, એની પાછળ એક આખી કહાણી છુપાયેલી છે. ચાલો સમજીએ કે આ માહિતી આટલી બધી મહત્વની કેમ છે.
આ ડેટા છે ને, એ કોઈ જંગલના હેલ્થ રિપોર્ટ જેવો છે. એનાથી ખબર પડે છે કે સમય જતાં જૈવ વિવિધતા વધી રહી છે કે ઘટી રહી છે. કોઈ જગ્યાએ પ્રદૂષણની શું અસર થઈ રહી છે તે પણ માપી શકાય છે. અને આ બધી માહિતીના આધારે જ એ નક્કી થાય છે કે કયા વિસ્તારને બચાવવાની સૌથી વધુ જરૂર છે.
ચાલો એક વાસ્તવિક દુનિયાનું ઉદાહરણ લઈએ. અમેરિકાના પ્રખ્યાત યલોસ્ટોન નેશનલ પાર્કમાં જ્યારે ભીષણ આગ લાગી હતી, ત્યાર પછી ત્યાંની ઇકોસિસ્ટમ કેવી રીતે ફરી બેઠી થઈ રહી છે એ જાણવા માટે વૈજ્ઞાનિકો આ ચતુષ્ક પદ્ધતિનો ઉપયોગ કરી રહ્યા છે. આ ડેટા આપણને બતાવે છે કે પ્રકૃતિ કેવી રીતે પોતાની જાતને સાજી કરે છે.
તો આમ, એક સાધારણ દેખાતી ચોરસ ફ્રેમ આપણને પ્રકૃતિના મોટામાં મોટા રહસ્યો સમજવામાં મદદ કરે છે. એ સાબિત કરે છે કે ક્યારેક સૌથી જટિલ સવાલોના જવાબ સૌથી સરળ સાધનોમાં છુપાયેલા હોય છે. હવે વિચારવાની વાત એ છે કે આ સાદો ચોરસ આપણા ગ્રહના ભવિષ્ય વિશે આપણને બીજું શું શું શીખવી